તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રમેય આઠ પોઈન્ટ બે અહીંયા જોઈશું અને સાબિત કરવાનો છે. એનું વિધાન શું છે કે સાબિત કરો કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સમાન હોય છે. હવે આપણે અહીંયા બે સમાંતર બાજુ ચતુષ્કોણ લીધા છે, એનું કારણ હું તમને આગળ જણાવીશ કારણ કેમ આપણે બે લીધા છે. હવે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ આના ઉપર ધ્યાન આપીએ. અહીં હું નામ આપી દઉં છું, બેઝથી હમણાં નામ આપવાની શરૂઆત કરવાની, આધારથી A B C D. Okay, ચાલો આપણે સાબિત કરવાનું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ કેવી છે, આ બંને સરખી છે. ચાલો હવે પહેલા તો આમાં શું આવે છે આપણને ખબર છે, પક્ષ. પક્ષ એટલે આપણા પક્ષમાં આપ્યું છે તે આપણને ખબર છે તે. ચાલો માટે પક્ષમાં લખીશું ચતુષ્કોણ A B C D A સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ચાલો ત્યાર પછી બીજું શું આપ્યું છે આપણને, સમાંતર બાજુ છે. આપણે એમ લખી શકીએ કે એ બી સમાંતર બીસી અને એ બી સમાંતર ડીસી, અને બીજું શું છે પાછું, બીસી સમાંતર એડી. આ આપણને પક્ષમાં આપ્યું છે. ઓકે, હવે આપણે સાબિતી પર ધ્યાન આપીએ. સાબિત એટલે કે સાધ્ય, સાધ્ય એટલે જે સાબિત કરવાનું છે તે શું સાબિત કરવાનું છે, સામસામેની બાજુ સરખી છે એટલે કે એબી બરાબર ડીસી અને બીસી બરાબર એડી. આ આપણે સાબિત કરવાનું છે જે સાધ્ય છે. ઓકે, હવે સાબિતી ઉપર આપણે આવીએ. સાબિતી શરૂઆત કરીશું વિદ્યાર્થી મિત્રો કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માં વિકર્ણ એસી દોરવું. પહેલા વિકર્ણ એસી દોરીએ આપણે. તો આ વિકર્ણ હું અહીંયા તમારે માપપટ્ટીથી દોરવાનું છે વિદ્યાર્થી મિત્રો, હું અહીંયા જ દોરી રહ્યો છું, વિકર્ણ એસી દોરો. ચાલો તો અહીંયા આપણને શું મળશે, તો અહીં ત્રિકોણ એડીસી, આ પહેલો ત્રિકોણ એડીસી ના બીજો ત્રિકોણ એબીસી મળે છે. ઓકે, હવે આ બંને ત્રિકોણો પર ધ્યાન આપવાનું છે. હવે ધ્યાન આપવાનું છે વિદ્યાર્થી મિત્રો, આપણે હવે ત્રિકોણ એબીસી મળે છે. હવે ત્રિકોણ એડીસી અને ત્રિકોણ એબીસી માં જોઈએ તો હું અહીંયા જોઈશ કે ખૂણો આ ઝેડ તમારે આકાર અહીંયા ધ્યાનમાં રહેવાનો છે, અહીંયા આ ઝેડ આકાર. ઓકે, તો ખૂણો ડીસીએ, અહીંયા આ ખૂણો, ખૂણો ડીસીએ બરાબર ખૂણો થશે ખૂણો સીએબી, આ ખૂણો સીએબી. કઈ જોડ વિદ્યાર્થી મિત્રો? તો કે અંતઃ યુગ્મકોણની જોડ. આપણે આઠમા ધોરણમાં પણ ભણી ગયા છે આકૃતિ. ઓકે, બે આપણે આઠમા ધોરણમાં જોયું હતું, બે કિરણોને છેદતી છેદિકા થી બનતા ખૂણાઓ. ઓકે, જે આપણે આગળ આઠમા ધોરણમાં જોઈ ગયા છે. તે આપણને ઝેડ આકાર અહીંયા મળતો હતો, અહીંયા પણ આમ કરીને ઝેડ આકાર તે અહીંયા પણ આપણને મળે છે. ચાલો, આંતરયુગ્મ કોણ બંનેમાં આપણે જોઈએ તો આપણને એક સામાન્ય બાજુ દેખાય છે એસી બંને ત્રિકોણમાં. ઓકે, તો એસી બરાબર હું એસી લખી શકું, તો આ શું થઈ ગયું? સામાન્ય બાજુ. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? હવે બીજો ત્રિકોણ શું કરવા દોર્યો છે તે તમને સમજાવું છું. એ પણ ત્રિકોણ આ જ છે, સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી ચતુષ્કોણ. હવે બીજો ચતુષ્કોણ એટલા માટે દોર્યો છે કે વિકર્ણ તો અહીંયા આપણે એસી રાખીશું જ આ. ઓકે, પણ અહીંયા હવે શું કરીશું? ઝેડ ના બદલે આપણે આ ઊંધો એન જેવો આ પડે છે, આ કેવી આવી આકૃતિ પડે છે. ઓકે, તો અહીંયા આપણે આ ખૂણો જોયો, તો અહીંયા હવે આ ખૂણો જોઈશું. તો ખૂણો અહીંયા થશે ડીસીએ. તો ખૂણો ડીસીએ બરાબર એના બરાબર યુગ્મ કોણ આ થવાનો, એટલે ખૂણો સીએબી થવાનો. ઓકે, માટે ખૂણો સીએબી આપણે કેવા થશે? અંતઃ યુગ્મ કોણ. ઓકે, હવે ધ્યાન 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 આપવાનું છે અહીંયા ખૂણો, બાજુ અને ખૂણો માટે આપણે કહી શકીએ કે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ એબીસી. કારણ શું લખીશું? ખૂબાખૂ શરત મુજબ. હવે બંને ત્રિકોણ જો એકરૂપ આપણને મળી ગયા તો તેની અનુરૂપ બાજુ અને ખૂણા પણ સરખા છે. સીપીસીટી ટૂંકમાં યાદ રાખો, તે આપણને ખબર છે, આપણે આગળ ભણી ગયા છે ધોરણ આ સોરી ચેપ્ટર સાતમાં. ઓકે, માટે આપણે લખીશું અહીંયા બે બાજુઓ કઈ, એબી બરાબર એબી બરાબર ડીસી. કારણ શું? સીપીસીટી, એટલે કે એકરૂપ ત્રિકોણના એકરૂપ ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ અનુરૂપ બાજુઓ સમાન હોય છે. ચાલો, ત્યાર પછી તે જ રીતે બીસી બરાબર એબી, અહીંયા પણ કારણ લખવાનું સીપીસીટી. તો આપણા બે ત્રિકોણના અનુરૂપ સામસામેની બાજુઓ કેવી છે? બીસી અને એબી પણ સરખી થઈ અને એબી બરાબર ડીસી. તો વિદ્યાર્થી મિત્રો, આના સાથે આપણું આ પ્રમેય પણ અહીંયા પૂર્ણ થાય છે.